વડોદરાની પૂરની પાણી ભરાવાની પરિસ્થિતિની અંદર બરોડામાં વોર્ડ નંબર 11ના આ એક ભારતીય જનતા પાર્ટીના નેતા ચાર્મી પટેલ, કે જેઓ મોરચાના મહામંત્રી છે, તેઓ પાણીની અંદર પોતાના પતિ સાથે રીલ બનાવતા અને સોશિયલ મીડિયાની અંદર પ્રસિદ્ધિ કરતા નજરે પડ્યા. શું ભારતીય જનતા પાર્ટીનું આ શિક્ષણ છે? શું એમને ઉપરથી જ આવું કહેવામાં આવે છે? આ પરિસ્થિતિની અંદર શું કોઈપણ નગરોની અંદર આવી પરિસ્થિતિ હોય તો ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ બધાએ લાગી જવું અને મદદરૂપ થવું એવા આદેશો નહીં હોય? આ કેટલી શરમજનક બાબત છે. અને આટલા પાણી ભરાયા હોય, લોકોના ઘરની અંદર પાણી પહોંચી ગયા અને 1થી 3 ફૂટ પાણીની અંદર લોકોના ઘરવખરીને કેટલું બધું નુકસાન થયું હોય. એક તો કલેક્ટરે 100 રૂપિયાથી 2500 રૂપિયાની રાહત જાહેર કરી, એ લોલીપોપ જેવી વાત છે, એનો રોષ હજુ શમ્યો નથી, ત્યારે આવા ચાર્મી પટેલના આ સોશિયલ મીડિયાની અંદર પાણીની અંદર રીલો બનાવીને મૂકતા દ્રશ્યો એ કેટલા અંશે વ્યાજબી છે? ભારતીય જનતા પાર્ટી જો ખરેખર તેના કાર્યકરો અને આવા લોકો ઉપર કે જે લોકો અમુક નેતાઓની આગળ પાછળ ફરતા હોય ને એમની ઉપર એમના ચાર હાથ એમનો કંટ્રોલ નહીં કરે તો ભવિષ્યની અંદર પાર્ટી આવા લોકો ઉપરથી નહીં પરંતુ પ્રજાની મત ઉપરથી પણ એમનો કંટ્રોલ ગુમાવી શકે એમ છે. જેથી અત્યારે બરોડાની અંદર આ કિસ્સો એકદમ હોટ ફેવરિટ બની ગયો છે અને જ્યાં જુઓ ત્યાં આવી ચર્ચાઓ સંભળાય છે. તમે વિસ્તારોની મુલાકાતો લો તો તમને ખ્યાલ આવે કે લોકો આજે પણ કેટલા ત્રસ્ત છે, પણ તમને ક્યાંય ભારતીય જનતા પાર્ટીનો કોઈ કાર્યકર કોઈ કામ કરતો હોય એવું હજુ સુધી તો નજરે ક્યાંય જડ્યું નથી અને એવી કોઈ જાહેરાતો નથી કરી. પ્રેસ કોન્ફરન્સ પણ ભારતીય જનતા પાર્ટીના લોકોએ બોલાવીને કરી નથી અને કોઈપણ જાતની માહિતી આપી નથી. જ્યારે કલેક્ટર્સની અંદર પણ જઈને પત્રકારો પૂછી રહ્યા છે ત્યારે પણ જોઈએ તેવા સંતોષકારક જવાબો મળતા નથી અને એક બાજુ કમલમમાંથી સદસ્યતા અભિયાનના ઉજવણીના કાર્યક્રમો શરૂ થયા છે. આ બધું જોતાં મને એવું લાગે છે કે હવે ભવિષ્યની અંદર ભારતીય જનતા પાર્ટી આ પ્રજામત અને એમની વોટ બેંક ગુમાવી બેસશે, કારણ કે લોકચર્ચામાં હવે એવું સંભળાય છે કે હવે એવા કોઈ રોડ શો કે કોઈ થાળી નગારા વગાડાવશે તો હવે કોઈ પ્રજા એમાં માનવાની નથી. News of Gandhinagar.